સ્ટાર્ટ.
કેમ ભાઈ મારા ભાઈને માર્યો?
હા
ઊભો રહેજે, હું વાત કરું છું ને, વાત બગડી જાય ઘડીકમાં. મારું નામ દીધું તોય માર્યો તે.
હા
અલા અલા, પણ ઘડીક તો રે યાર, આટલો બધો પાણી પાણી.
હા
અલા રે રે, વાત બગડી જાય. તો ભાઈબંધ હવે છે ને
હા.
બસ, હવે તારે મને લાફો મારવાનો.
બે
હવે એ મને લાફો મારે ને એ સીન લઈ લે પેલા.
એ પણ લાફ
એટલે આમ તો કાંઈક કરવું, આમ તો કરવું દે મને કે આમ આમાં એ કરે રિએક્શન તો આવવા જોઈએ ને મારા.
એ તું ખાલી લાફો ચડાવ ને હાલ.
એ ઉભો રે,
તારે છે ને મને જોવાનો, પછી આમ જોવાનો, મને જોવાનો, પછી આમ જોવાનો. મને એ બે ત્રણ રિએક્શન ખાલી લઈ લે.
કે સ્ટાર્ટ કરજે.
હાથ લો ઉઠતો
તો એમ નહીં, તારે આ બધું પછી કરવા, આ બધું નથી કરવાનું.
આ તો કરવું તો પડે જ ને, આમ ને આમ જ કરવાનું
તારે ખાલી આમ જ હું વાત કરું છું ને,
હા
ખાલી.
હું પેલા વાત કરતો હતો કે નહીં, તારા વચ્ચે વચ્ચે સીન આવશે. આ તારે આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આમ બે ત્રણ વાર ખાલી આમ આમ કર એટલે થઈ જાય.
ગાલ
હાલ, મારો સીન તો પતી ગયો છે, હવે એનો સીન છે.
મને કેમ દાંત કરે તો મને કેમ દાંત કરે?
હાલો,
હાલો,
સ્ટાર્ટ.
આ કરવા માંડ્યો પછી કે સ્ટાર્ટ.
અડધું પતી ગયું પછી
હાલ હવે પહેલેથી સ્ટાર્ટ બોલી જાજે. હવે
મને દાંત દયા કરશો.
એ ભાઈ રાત નો
હાલો કેજે.
સ્ટાર્ટ.
હાલો ઓકે.
કેમેરા કેમ ફેરવતો એમ કરે
એમ હવે હાલે, હવે જોઈ લે તો હા, પણ એમ જ છે.
આમ જો, આમ
એટલે હવે જોતો આમ જોતો પણ રિએક્શન આ ભાઈ તમે લોકો કઢાવી
આમ રિએક્શન અપાય કાક.
લે.
દીધા હવે પહેલેથી.